હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લંચ બોક્સ સ્પેશિયલ. આપણે નાસ્તો બનાવીશું, એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. ત્રણ નંગ બાફેલા બટેકા, આ આપણે બે કલાક ફ્રીજમાં ઠંડા કરી લીધેલા છે, ગરમ આપણે યુઝ નથી કરવાના. અને બ્રેડ લીધેલી છે, ચીલી ફ્લેક્સ, કેપ્સિકમ, ડુંગળી, ટમેટો કેચઅપ, કોથમરી, ચણાનો લોટ એક વાટકી અને ઝીણી મિરચી લીધેલી છે એક, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, આમચૂર પાવડર, આદુ અને લસણને મેં વાટી લીધા છે અને બ્લેક પેપર, અજમો લીધેલો છે, અહીંયા ચીઝ લીધેલું છે મેં, જરૂર અનુસાર પાણી, તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા તમારે મિરચીની જગ્યાએ મોરા મરચાં પણ યુઝ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો, પણ ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો આપણે સૌપ્રથમ ખીરું બનાવીશું. તેના માટે અહીંયા ચણાનો લોટ એડ કરશું, ત્યારબાદ મીઠું એડ કરશું, થોડીક આપણે કોથમરી એડ કરશું અને અજમો એડ કરશું. ત્યારબાદ આપણે જરૂર અનુસાર પાણી એડ કરશું. આપણે આનું ખીરું એકદમ પતલું બનાવવાનું છે. અને લોટ ચારેલો હશે તો આપણે ગાંઠા નહીં પડે. છે. આ રીતે તમે ભાગ કરો તો ભાગ થઈ જાય તેટલું ખીરું તૈયાર કરવાનું છે. તો આપણું ખીરું તૈયાર છે. તો હવે આપણે મસાલો બનાવી લેશું. તો સૌપ્રથમ આપણે બટેકાને મેશ કરી લેશું. મેશ કરી લીધા છે, એમાં આપણે આમચૂર પાવડર એડ કરશું, ત્યારબાદ આપણે મિરચી એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ચાટ મસાલો એડ કરશું.
ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું અને આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ કેપ્સિકમ એડ કરી દેશું અને ડુંગળી એડ કરશું. અહીંયા તમે ગાજર છે, ફણસી છે, વટાણા, કાંઈ પણ તમે કોઈ પણ વેજીટેબલ તમે એડ કરી શકો છો. અને કોથમરી એડ કરશું. એક આપણે આમાં ટમેટા અને કાકડી, આ બે વસ્તુ આપણે આમાં એડ નથી કરવાની, કારણ કે મસાલો આપણો ઢીલો થઈ જશે તેના માટે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ એડ કરશું. તો આમાં તમે ઓરેગાનો પણ એડ કરી શકો છો. થઈ ગયો છે તો ઉપર આપણે થોડી કોથમરી નાખશું. તો આપણે અહીંયા બ્રેડની તૈયારી કરી લેશું. તો આપણે આ રીતે બ્રેડનું કટિંગ કરવાનું છે. આ રીતે ગ્લાસ હોય તેનાથી આપણે કટિંગ કરી લેશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. આ રીતે આપણે ગોળ એનું કટિંગ કરવાનું છે અને આ ભાગ છે એનું આપણે બ્રેડ ક્રમ્સ બનાવીશું. તો આપણે આ રીતે કટિંગ કરી લીધું છે. આનું આપણે બ્રેડ ક્રમ્સ બનાવીશું, જે આપણે આમાં યુઝમાં લેવાનું છે. તો અહીંયા મેં બ્રેડ ક્રમ્સ પણ તૈયાર કરી લીધા છે. તો આપણે જેટલા જરૂર લાગશે તેટલા આપણે એડ કરશું. અને આને તમે સ્ટોર પણ કરી શકો છો, પણ આપણે ઉનાળાની સિઝન છે તેના માટે આપણે ફ્રીજમાં રાખવાનું છે. તો આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો હવે બનાવી લેશું. આપણે તેલને ગરમ મૂકી દેશું. તો આપણે અહીંયા બ્રેડ લઈ લીધી છે, એમાં સૌપ્રથમ આપણે કેચઅપ લગાવીશું. ત્યારબાદ આપણે મસાલો એડ કરશું.
તો આપણે આ રીતે બધો મસાલો એડ કરી દીધો છે. હવે આપણે ચીઝ એડ કરશું. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લીધેલું છે, તમે મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. આ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે અહીંયા ખીરું લઈ લેશું. તો આપણે ખીરું લઈ લેશું અહીંયા. તો આપણે આ ખીરામાં ડીપ કરી દઈશું. ત્યારબાદ આપણે આને બ્રેડ ક્રમ્સમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે તૈયાર કરી લેવાનું છે. આપણે આ રીતે બધા તૈયાર કરી લીધા છે. તો હવે આને તરી લેશું આપણે. તો ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે. એકદમ ક્રિસ્પી થાય ત્યારબાદ આપણે એને ઉતારી લેશું. તો આપણે આને ટર્ન કરી લેશું. તો આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરી લેવાના છે. તો આપણે આ તરાઈ ગયું છે ને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે આને ઉતારી લેશું. આપણે આ જ રીતે બધાય તરી લેશું.
તો આપણે આ તરાઈને બધા રેડી થઈ ગયા છે, તો આપણે આનું કટિંગ કરી લેશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. ચીઝવાળા એકદમ સરસ આપણા તૈયાર થઈ ગયા છે.